સાડા સાત આઠ કલાકની ઊંઘ એ અનિવાર્ય છે.
હમ
હવે ફાસ્ટ લાઈફ એવી થઈ ગઈ છે કે બધાને ટુ મિનિટ નૂડલ્સ સિવાય કંઈ ફાવતું નથી, બરાબર? તમે દિવસમાં તમે જે ખાવાનું ખાવ છો એમાં તમે ખાંડ ઓછી લો, ડાયાબિટીસ હોય કે ન હોય, તમે સોલ્ટ ઓછું લો, ઉપરથી નમક નહીં લેવાનું. Don't take salt from કે હા ભાઈ સેલડ લીધું છે તો આપણે ઉપરથી પાછું મીઠું નાખીએ છીએ, તો એ બધી વસ્તુ આપણે એવોઇડ કરવી.
હા, ગળાની ટેવ હોય કે એવું પછી. હા. હમ
આ બધી અવેરનેસ છેકથી છેક સુધી છે જ, બધાને છે, પણ કોઈને ઇમ્પ્લિમેન્ટ કરવું નથી.
હમ નથી, એક્ઝેક્ટલી.
એટલે આ અવેરનેસ એ જ છે કે આપણે એને જોરથી ઇમ્પ્લિમેન્ટ કરાવડાવીએ.
હમ
એક દિવસ વર્લ્ડ કિડની ડે છે એટલે કે સાહેબે ઉપદેશ આપી દીધો અને આપણે પાણી પી લીધું, એ નથી.
હમ હમ
એને આપણે કાયમ ભર વર્ષ, આખા વર્ષ, આખા જીવન દરમિયાન આપણે એ વસ્તુ ફોલો કરવાની છે કે થાય થવાની શક્યતા ઓછી થઈ જાય, રિસ્ક ફેક્ટર્સ આર ડિક્રીઝિંગ.
હમ આપનું કેવું એમ છે કે હા. હમ એટલે ન માત્ર આજે વર્લ્ડ હેલ્થ કિડની દિવસ છે એટલે આજના દિવસ પૂરતું આપણે કિડનીનું ધ્યાન રાખીએ અને કિડની નું જે કહી શકાય કે જે બાબત છે, મને કંઈ પ્રોબ્લેમ તો નથી, તેના માટે આપણે રિપોર્ટ્સ કરાવવા જઈએ એવું કંઈ નથી, પરંતુ વર્ષમાં એકાદ વાર, કદાચ હું ખોટી ન હોઉં તો એક વાર તો ચેકઅપ કરાવવું જોઈએ.
હા, એટલે દરેક બિયર પીવાથી પથરી નીકળી જાય, ખોટી વસ્તુ છે.
હમ
Alcohol is one of the factor which causes stone.
એ ખાલી બહાનું છે પીવા માટે.
એ તો પીવાનું બહાનું છે,
હા,
એટલે આ તો બહાના શોધવા પડે ને દરેકને, એવું છે.
એટલે ખરેખર હા,
ઓન અ લાઇટર not, ખરેખર alcohol is one of the factor for kidney stones.
એટલે ખરેખર બિયરથી એવું કંઈ થતું નથી.
ના ના ના, એ તો ડાયુરેટિક થોડીક ઇફેક્ટ આવે, તમે એક સાથે બહુ બધું પાણી પી લો એવી ઇફેક્ટ છે.
ઓકે. નમસ્કાર, Shree1Mediaમાં આપ સર્વેનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાગ્યશ્રી. આજે છે વર્લ્ડ હેલ્થ કિડની ડે. જી હા, વર્લ્ડ હેલ્થ કિડની ડેના દિવસે મને લાગ્યું કે આ વિષય ઉપર ખાસ ચર્ચા થવી જોઈએ, કારણ કે આજની જે ભાગદોડવાળી સૌ કોઈની લાઈફસ્ટાઈલ છે તેમાં હેલ્થનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વનું બની જાય છે. એમાં પણ શરીરનું અવિભાજ્ય અંગ કહી શકાય એવું આ કિડની, જેમાં કિડનીમાં જે રોગો વધી રહ્યા છે, ખાસ કરીને તે રોગોમાં ઘટાડો કઈ રીતે લાવી શકાય, સાથે સાથે જે કહી શકાય કે અવેરનેસ બાબતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય, આ તમામ જે વિષયો છે તે જ બાબતે આપણે આજે ખાસ ચર્ચા કરવાના છે. અને આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે કિડની સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નીલ શાહ, કે જેઓ પોતે યુરોલોજિસ્ટ છે. Shree1Mediaમાં સર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
Sir, કહી શકાય કે આજનો આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ, બે હજાર છથી લઈને અત્યાર સુધી આપણે આ દિવસ મનાવતા આવ્યા છે. કહી શકાય કે ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ નેફ્રોલોજી અને ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ કિડની ફાઉન્ડેશને સાથે મળીને કિડનીના રોગો અને સાથે સારવાર વિશે જાગૃત કરવા માટે સૌથી પહેલાં કિડની ડેની શરૂઆત કરી હતી, આપણે સૌ કોઈ જાણીએ છીએ. ત્યારે હવે ડેની તો શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આપને લાગે છે કે જે અવેરનેસ આવી જોઈએ, દરેક લોકોમાં અવેરનેસ આવી ગઈ છે?
દરેકમાં તો હજી નથી આવી, સ્ટીલ હજી we have to outreach a lot of people, કારણ કે હજી બી આપણે તો ના તો રાજ્ય, આપણે તો દેશના ખૂણે ખૂણે અને હું તો એમ કહીશ કે દુનિયાના ખૂણે ખૂણે સુધી આ વસ્તુ પહોંચાડવી છે કે આ વસ્તુની અવેરનેસ હોવી જોઈએ.
હા. હમ હમ હમ
ત્યાં આજે આપણે મોટા શહેરોમાં થોડા સુધી સક્સેસ થયા છીએ, પણ હજી આપણે ઘણું બધું કરવાનું બાકી છે.
હમ અચ્છા,
ઘણું બધું કર્યું છે ને ઘણું બધું બાકી છે.
ઓકે. આપ એક સર્જન છો, ઘણા બધા પેશન્ટ સાથે મળવાનું થતું હશે. કયા કયા રોગોથી પીડાતા હોય છે કિડનીમાં, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો?
ખાસ કરીને કિડનીમાં જો વાત કરવામાં આવે તો પેશન્ટ જે આપણે કહેવાય એ કિડનીમાં બે પ્રકારના રોગ હોય. એક તો છે સર્જિકલ રોગ ને એક છે મેડિકલ રોગ. એમાં બે વહેંચી શકવું હોય તો વહેંચી શકાય કે યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ. એ રીતે આપણે વાત કરીએ તો આજે જે એમને મેક્સિમમ જે લોકોને તકલીફ થતી હોય છે એ હોય છે, એક તો હોય છે પથરીની તકલીફ અને બીજી તકલીફ જે મોસ્ટ કોમન કહી શકાય એ છે ક્રોનિક કિડની ડિઝીઝની તકલીફ.
હમ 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 બરાબર. હમ હમ ઓકે.
બરાબર, આ બે તકલીફ હોય છે. હવે આમાં ઇન્ટરલિંક બી હોય છે, પથરીના કારણે બી કિડની ફેલ થઈ શકે અને આગળ જઈને ખરાબ થઈ શકે.
હમ
So this all are interlink. હવે આ જ બધી મેઇન તકલીફો સૌથી વધારે જોવા મળતી હોય છે પેશન્ટ.
તો આ જે બધી તકલીફો છે એ તકલીફો દૂર કરવા માટે તમામ લોકોએ ખાસ કયા પ્રકારની કાળજી લેવી જોઈએ?
સૌથી પહેલાં કાળજીમાં એવી વસ્તુ છે કે બધી જ વસ્તુ કુદરતે આપેલી છે.
હમ
આપણે એવી જ વસ્તુઓ કરવાની છે કે જે કુદરતે આપેલી છે. કોઈ જ એમાં એક્સ્ટ્રા ખર્ચો કરીને કશું જ કરવાનું નથી.
હમ નથી.
એમાં એક સિમ્પલ વસ્તુ કહું તો ભગવાને નદી બનાવીને પાણી આપેલું છે, બરાબર છે?
હમ હમ
તો આજે આપણે જે પાણી પીએ છીએ તો પાણીની માત્રા તમારે વધારે લેવી પડે. તમારે દિવસનું રોજનું ત્રણથી ચાર લીટર પાણી પીવું પડે.
હમ
ઇવન શિયાળો હોય તો બી તમે બેથી ત્રણ લીટર પાણી તો ઓછામાં ઓછું પીવું પડે. પા હવે વધારે એટલે ત્રણથી ચાર લીટર તો ઓછામાં ઓછું પ્રવાહી તમારે લેવું તો પડે જ, બરાબર?
અને હવે તો ઉનાળો આવે એટલે વધુ પાણી પીવું પડશે. હમ
પાણી સૌથી મોટી વસ્તુ છે કે પાણીનો પ્રવાહ તમારે ઓછો નહીં કરવો, because આપણે આપણે એમ જોઈએ કે ભાઈ મને પેશાબ વધારે લાગે છે એટલે હું વધારે પાણી પીવું છું, ઓછો લાગે છે તો ઓછો પીવું છું, એ બધું નથી, એ બધું નથી.
હમ નેક્સ્ટ સવાલ મારો એ જ હતો, હું એના પર જ જવાની હતી. જી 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 જી
કારણ કે તમારા ઇનસેન્સિબલ લોસીસ બી ખાસા છે. તમારું દિવસનું એક લીટર પાણી તો તમારા ઇનસેન્સિબલ લોસીસમાં જતું રહે.
હમ હમ
હ્યુમિડિફિકેશન સિમ્પલ તમે શ્વાસ લો છો એમાં જાય છે, તમારું સ્વેટિંગ જાય છે, એ બધામાં બી તમારો ખાસો ઇનસેન્સિબલ લોસીસ જાય છે.
હમ
સેકન્ડ પોઈન્ટ એ છે કે તમે મીઠા મીઠું એટલે આપણે જે સોલ્ટ કહીએ એનું પ્રમાણ ઓછું કરવાનું છે, બરાબર છે?
હા. ઓકે. હમ
ખાસ કરીને હાઇપરટેન્શન અને ડાયાબિટીસના દર્દી, બરાબર?
હા. હમ
હાઇપરટેન્શન એટલે બ્લડ પ્રેશર જે લોકોને વધારે રહેતું હોય.
હમ
હવે એવા દર્દીઓએ આ વસ્તુઓ બહુ કાળજી એટલા માટે રાખવી કારણ કે એ લોકોનામાં કિડની ડિઝીઝના ચાન્સીસ સૌથી વધારે હોય છે.
વધી જતા હોય છે.
એટલે બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવું, એની દવા જે પ્રમાણે ડૉક્ટરે કીધેલી હોય એ પ્રમાણે નિયમિત લેવી, વારંવાર તમારા બ્લડ પ્રેશર ચેક કરાવવા, જરૂર પડે દવાઓ ચેન્જ કરાવવી, બરાબર?
હા. હમ
આ બધું એનું એક પાર્ટ છે.
ઓકે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના પેશન્ટની જ જ્યારે વાત નીકળી છે ત્યારે મને એક સવાલ થઈ રહ્યો છે કે આ જે દર્દીઓ હોય છે ઓલરેડી પીડાતા તો હોય જ છે, તો પછી આ બંને જે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના પેશન્ટે ખાસ કયા પ્રકારની કાળજી લેવી અને શું ધ્યાન રાખવું જોઈએ?
જો આપણે વાત કરીએ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દીઓ, હવે એ લોકોમાં છે ને કે એ વસ્તુ, આ રોગ એવા છે કે જે આપણે કહેવાય કે જે we cannot come back to the normal, એ તમારા જોડે જીવન જોડે સંકળાયેલા છે, તો તમારે એની કાળજી રાખ્યા સિવાય બીજો કોઈ છૂટકો નથી.
હમ. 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 નથી.
હવે રહી વાત, ચલો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ તો ડાયાબિટીસથી.
હમ.
તો ડાયાબિટીસનું એક નોન કોમ્પ્લિકેશન છે, એ છે ડાયાબિટીક નેફ્રોપથી. ડાયાબિટીક નેફ્રોપથી એટલે એ કે આગળ લોંગ ટર્મમાં તમારા ડાયાબિટીસના કારણે તમારી કિડની ફેલ થઈ જાય અને ફેલ થઈ જાય તો પછી તમે એના પ્રમાણે દવા જરૂર પડે, ડાયાલિસિસ ને એવું બધા પર ચડી જાઓ.
હમ. હમ. હમ.
પણ એ થાય જ સો ટકામાં થાય એવું જરૂરી નથી. તમે વેલ મેન્ટેન અને રાખો તો એ લાં- લાંબા સમય સુધી બી નથી થતું અને છેલ્લે અંત સુધી બી નથી થતું હોતું.
હમ.
બરાબર છે? તો હવે ડાયાબિટીસના દર્દીઓની વસ્તુ એ છે કે એ લોકોએ શુગર, એ લોકોનું જે બ્લડ ગ્લુકોઝ લેવલ હોય એ એમને ચકાસણી કરી અને કંટ્રોલમાં રાખવું જરૂરી છે.
હમ. હમ.
એમણે વારે ઘડીએ જ્યારે જરૂર પડે ત્યારે ડૉક્ટરને બતાવી દવા ચેન્જ કરાવવી, વારે ઘડીએ ટેસ્ટ કરાવવા કે દવા જે ચાલે છે બરાબર છે કે નહીં, એ બધું એ ટુ ઝેડ કે દરેકે દરેક વસ્તુ ડાયાબિટીસની એ લોકોએ કાળજી રાખવી પડે, કારણ કે repeated testing only is going to help you.
હમ. રાખવી જોઈએ. હમ.
બરાબર?
હમ.
એટલે આમાં તમે ચેન્જ કેવું છે કે દવા ચેન્જ બી કરો છો, પછી એવું નથી કે તમને સારું થઈ જ ગયું છે.
હમ. હમ.
તમારે બ્લડ ડાયાબિટીસ છે એ તમારે ચેક કરાવતા રહેવું પડે.
હમ.
So sugar control, blood glucose control is the most important part in diabetes. હવે રહી વાત ડાયાબિટીસના દર્દીઓ, તો એ લોકોને છે ને જનરલી કોલેસ્ટ્રોલની સાથે ક્યાંક ને ક્યાંક બીમારી આવતી હોય છે અને એ જ સેમ વસ્તુ હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર જેના વધારે હોય એ લોકોમાં બી આવતી હોય છે.
હમ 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 હમ.
તો હવે જે કોલેસ્ટ્રોલ જે છે એને આપણે કંટ્રોલમાં રાખવું જરૂરી છે.
હમ. ઓકે.
તો હવે એના આગળ એના માટેના માપદંડ છે, એના માટેની દવા છે, એના માટેની જરૂરિયાત કસરત છે, એ બધું કરવું પડે.
હમ.
Same with the hypertension, એટલે કે બ્લડ પ્રેશરના દર્દીઓ, મીઠું ઓછું લેવું, બ્લડ પ્રેશર કંટ્રોલમાં રા- રાખવું, દવા નિયમિત લેવી, કારણ કે લોંગ ટર્મ આ બધી જ વસ્તુઓ તમારા હૃદય અને તમારી કિડની બધાને અસર કરે છે.
હમ.
તો આના માટેની કાળજી બહુ ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે, આપે જ્યારે રૂટીન લાઈફસ્ટાઈલની વાત કરી છે કે ફૂડની વાત કરું કે પછી નિયમિત જે આઠ કલાકની ઊંઘની હોય તે વાત કરું, તો આ બધી જે બાબતો ઝીણી ઝીણી બાબતો લાગતી હોય છે, કારણ કે અત્યારે ખૂબ જ ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે. બધાને એમ કે છે સમય નથી, સમય નથી, પરંતુ આ બધી ઇફેક્ટ શરીર ઉપર તો પડતી જ હોય છે. ત્યારે અ, અ, તે લોકોએ ખાસ શું ધ્યાન રાખવાની જરૂર છે? કયું ફૂડ ખાવું જોઈએ, નિયમિત ઊંઘ આઠ કલાકની લેવી જોઈએ કે કેમ, આ વિશે થોડી માહિતી આપશો?
હા, ઊંઘ આઠ કલાકની લેવી એ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, કારણ કે આપણું શરીર જે પ્રમાણે ટેવાયેલું હોય, બરાબર છે, કે શ- મા- ભગવાને જે પ્રમાણે ગણિત કર્યું છે એ પ્રમાણે આપણા શરીરને બી આરામ જોઈએ.
હમ હમ હમ. હમ.
Everything requires a reboot.
હમ.
જેમ આપણે કમ્પ્યુટરમાં કંઈ પ્રોબ્લેમ થાય તો કેવું રિસ્ટાર્ટ કરી દઈએ છીએ, so our body also requires a reboot daily.
હમ. હમ.
તો એના માટે આ આઠ કલાકની એ ઊંઘ છે, એટલે સાડા સાત આઠ કલાકની ઊંઘ એ અનિવાર્ય છે.
હમ હમ
હવે ફાસ્ટ લાઈફ એવી થઈ ગઈ છે કે બધાને ટુ મિનિટ નૂડલ્સ સિવાય કંઈ ફાવતું નથી.
હમ.
બરાબર છે? પણ આ બધી વસ્તુઓ કેવી છે કે તમે તમારી રોજિંદી લાઈફમાં બી કરી શકો છો.
હમ
એક સિમ્પલ વસ્તુ છે કે તમે એક્સરસાઇઝ કરો. એક્સરસાઇઝથી તમારા બ્લડ પ્રેશર પર બી સારું રહેશે, કોલેસ્ટ્રોલને બી સારું રહેશે અને ડાયાબિટીસને બી સારું રહેશે, બરાબર? તમે દિવસમાં તમે જે ખાવાનું ખાવ છો એમાં તમે ખાંડ ઓછી લો, ડાયાબિટીસ હોય કે ન હોય, તમે સોલ્ટ ઓછું લો, ઉપરથી નમક નહીં લેવાનું. Don't take salt from કે હા ભાઈ, સેલડ લીધું છે તો આપણે ઉપરથી પાછું મીઠું નાખીએ છીએ, તો એ બધી વસ્તુ આપણે એવોઇડ કરવી જોઈએ.
હા, ગળાની ટેવ હોય કે ઉપરથી, હા. હમ મીઠું નાખીએ. હમ
Main thing is decrease the salt, decrease the sugar.
હમ હમ હમ
આ બે વસ્તુ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. And third is the exercise and your sleep, because a reboot is more important.
hmm hmm હા, ઓકે. કિડનીના રોખમ રોગના જોખમની મારે વાત ખાસ કરવી છે કે એ ઘટાડવા માટે ખાસ કરીને કેવા કેવા પ્રકારના એફર્ટ્સ લગાવવા જોઈએ, શું લાગી રહ્યું છે આપને?
કિડનીના રોગો ઘટાડવા માટેના એફર્ટ્સમાં સૌથી પહેલાં તો આપણે લોકોને અવેરનેસ કરવી પડે.
હમ
આ બહારનું જે જંક ફૂડ ને જે બધું છે, it is only for a time being.
હમ હમ હમ
ઘરનું ખાવાનું ખાઓ, વ્યવસ્થિત ખાવાનું ખાઓ, પાણી વધારે પીવો.
હમ હમ
હવે આ બધી અવેરનેસ છેકથી છેક સુધી છે જ, બધાને છે, પણ કોઈને ઇમ્પ્લિમેન્ટ કરવું નથી.
હમ નથી, એક્ઝેક્ટલી.
એટલે આ અવેરનેસ એ જ છે કે આપણે એને જોરથી ઇમ્પ્લિમેન્ટ કરાવડાવીએ.
હમ
એક દિવસ વર્લ્ડ કિડની ડે છે એટલે કે સાહેબે ઉપદેશ આપી દીધો અને આપણે પાણી પી લીધું, એ નથી.
હમ હમ
એને આપણે કાયમભર, વર્ષ, આખા વર્ષ, આખા જીવન દરમિયાન આપણે એ વસ્તુ ફોલો કરવાની છે.
હમ
ઉપરથી નમક લેવું નહીં, બરાબર?
ઓકે.
આપણે જ્યારે ગુજરાતી ખાવાનું કહીએ તો દરેકમાં ખાંડ નાખીએ છીએ, થોડીક ઓછી નાખવી.
હમ હમ
ન નાખવાનું કહીએ તો બધા મને મારવા લેશે અત્યારે.
<laughs> હમ હમ
સો ઓછી નાખવી, ઓછું લેવું, વ્યાયામ કરવું, તમારી એક્સરસાઇઝ, મેડિટેશન કરવું, આ બધાથી તમારે ક્રોનિક કિડની ડિઝીઝીસના જે પ્રોબ્લેમ છે એ બધા ઘણા ખાસા સોલ્વ થઈ જતા હોય છે કે થાય થવાની શક્યતા ઓછી થઈ જાય.
હમ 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 હા, એટલે આપનું કેવું એમ છે કે હા
Risk factors are decreasing.
હમ એટલે ન માત્ર આજે વર્લ્ડ હેલ્થ કિડની દિવસ છે એટલે આજના દિવસ પૂરતું જ આપણે કિડનીનું ધ્યાન રાખીએ અને કિડની નું જે કહી શકાય કે જે બાબત છે, મને કંઈ પ્રોબ્લેમ તો નથી, તેના માટે આપણે રિપોર્ટ્સ કરાવવા જઈએ એવું કંઈ નથી, પરંતુ વર્ષમાં એકાદ વાર, કદાચ હું ખોટી ન હોઉં તો એકવાર તો ચેકઅપ કરાવવું જોઈએ.
હા, એટલે દરેક ઉંમર પ્રમાણે આ બધાનું ચેકઅપ હોય.
હમ
હવે આજે તમે તમારી ઉંમર ચાલીસ પચાસથી નીચે છે તો તમે વર્ષમાં એક દર એકવાર ચેક કરાવો, તમારું બધું તંદુરસ્તી હોય તો, બીજા કોઈ રોગ ન હોય તો, કન્ડિશન્સ એપ્લાય.
હમ તો તો હા હમ
એ જ વસ્તુ હવે તમારી ઉંમર ચાલીસ પચાસ ઉપર છે તો તમારે એ જ વસ્તુ વિધાઉટ એની ડિઝીઝીસ, કે તમને બીજો કોઈ રોગ નથી, તો તમે દર છ મહિને તો એટલીસ્ટ તમે કરાવતા રહો.
હમ હમ હમ
કારણ કે આમાં શું છે કે એવું નથી કે changes are going to happen all of a sudden, પણ એ ગ્રેજ્યુઅલી બી ચાલુ થાય છે.
હમ હમ
પણ જ્યારે ગ્રેજ્યુઅલી ચાલુ થાય તો ઇનિશિયલ સ્ટેજીસમાં તમને એનું ખબર પડે, તો એના માટેનું એનું નિરાકરણ આવે.
એક્ઝેક્ટ. હા, અને આમાં એવું તો છે નહીં કે તાવ આવ્યો તો શરીર ગરમ થયું તો ખબર પડી ગઈ કે ભાઈ આ તો તાવ જ છે.
ના ના ના,
કિડનીમાં તો તમે રિપોર્ટ કરાવો તો જ ખબર પડે.
હું તમને અમુક ઉદાહરણ અમુક ઉદાહરણ આપીશ.
હા.
અત્યારે કદાચ આપણે અહીંયા વાત ચર્ચા કરી રહ્યા છે એની આપણે અહીંયાથી કદાચ અડધો કલાક પહેલાં જ એક દર્દી આપણને અહીંયા મળીને ગયા છે, બરાબર?
હા. હમ
હવે એ દર્દી ને મને કીધું કે મને કોઈ તકલીફ નથી, આ તો મને કોઈકે કીધું કે તમે રિપોર્ટ કરાવો, એટલે મેં તો ખાલી રિપોર્ટ કરીને સોનોગ્રાફી કરાવડાવી, તો ત્યારે મને ખબર પડી કે મારી કિડની બહુ ઓછી ચાલે છે, મારી કિડની બહુ કામ કરતી નથી અને ફૂલી ગઈ છે.
હમ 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 ઓ બરાબર. હમ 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 હમ
તો આ કન્ડિશન જો આપણે કદાચ નાનપણમાં પકડાઈ ગઈ હોત તો કદાચ એની સારવાર કરી હોત તો એ કિડની આજે કદાચ સ્વસ્થ હોત.
હમ એક્ઝેક્ટલી. હમ
પણ અત્યારે હવે એ પરિસ્થિતિ પર પહોંચી ગયા છીએ કે એની કિડની કાઢવાનો સમય આવી ગયો છે, કારણ કે અંદર પરું થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને કિડની કામ કરતી બંધ થઈ ગઈ છે.
ઓહો હો.
એટલે દરેક વસ્તુ, હા, એટલે
ઓકે, પણ દર્દીને જાણ હોતી નથી, એ તમે રિપોર્ટ કરાવો તો જ ખબર પડે.
દરેક વસ્તુમાં દુખાવો થાય એવું જરૂરી નથી. પથરી હોય ને દુખાવો થાય તો જ બરાબર છે, આપણને ખબર પડી જાય કે ભાઈ દુખાવો થયો છે, કંઈક હશે, આપણે એનું માટે કંઈક સારવાર કરાવવી જોઈએ.
એક્ઝેક્ટલી. હમ હમ
પણ દરેક રોગમાં તમને ખબર પડે એવું જરૂરી નથી, બહુ લેટ બી ખબર પડતી હોય છે.
પડતી હોય છે. એટલે નિયમિત પ્રમાણે શરીરનું ચેકઅપ આપણે કરાવતા રહેવું પડે.
કરાવતા રહેવું જોઈએ.
ઓકે, ખાસ કરીને ઘણા લોકો વ્યસન પણ કરતા હોય છે, સ્મોકિંગથી લઈને ડ્રિંક્સ પણ કરતા હોય છે, તે લોકોને ખાસ કરીને આજના દિવસે આપનો શું સંદેશ?
આજના દિવસ હોય કે ગમે તે દિવસ હોય, એ લોકો માટે એક જ સંદેશ હોય કે આ બંને શરીર માટે નુકસાનકારક છે ઇન ઓલ the ways.
હમ હમ હમ
તમે કોઈ બી એક બેનિફિટ બતાવીને લાવો તો સારું.
હમ
ઘણા લોકો કહે છે કે ભાઈ બિયર પીવાથી પથરી નીકળી જાય, ખોટી વસ્તુ છે.
હમ
Alcohol is one of the factor which causes stone.
એ ખાલી બહાનું છે પીવા માટે.
એ તો પીવાનું બહાનું છે,
હા.
એટલે આ તો બહાના શોધવા પડે ને દરેકને, એવું છે.
<laughs> એટલે ખરેખર, હા,
ઓન અ લાઇટર not, ખરેખર alcohol is one of the factor for kidney stones.
એટલે ખરેખર બિયરથી એવું કઈ થતું નથી.
ના ના ના, એ તો ડાયુરેટિક થોડીક ઇફેક્ટ આવે. તમે એક સાથે બહુ બધું પાણી પી લો એવી ઇફેક્ટ છે.
ઓકે.
તમે એક સાથે બહુ બધું પાણી પી લીધું અને તમારે વધારે પેશાબ જવાનું થયું, so it's just a diuretic effect which is it is causing.
hmm
પણ એના બીજા આડઅસરો તો ઘણી બધી છે.
હમ હમ
તો એ લોકો માટે તો એક જ ઉપદેશ હોય કે ભાઈ આ વસ્તુ શરીર માટે સારી નથી.
આ તો જવનું પાણી છે, પીવાય, જવનું પાણી છે, પીવાય છે એમ કરીને પી લેતા
હવે એ કિડની હોય, ઉપરના તમારા વાળથી લઈને નીચેના તળિયા સુધીમાં એ ક્યાંય તમારા માટે ફાયદાકારક નથી.
નથી. એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે કે છે ને કે આ તો જવનું પાણી છે, પીવાય, જેટલું પીવાય એટલું, આ તો સારું છે, પથરી માટે સારું છે.
એ એવું કંઈ છે નહીં. જવનું પાણી નથી. જવનું પાણી પીતા હોય તો સારું છે, બરાબર, પણ એને ફર્મેન્ટ કરીને પીવો અને એમાં શુગર કન્ટેન્ટ બી એટલો જ હાઈ હોય છે.
<laughs> હમ ઓકે, કઈ એવી પરિસ્થિતિ આપને લાગી રહી છે કે કિડની ફેલ થવાની કહી શકાય કે જે શક્યતાઓ છે, જે ચાન્સીસ છે એ વધી જતા હોય છે?
એક સરસ મજાની એક નાની વાર્તા કરીએ જેમાં તમને આમાં આખું સાર આવી જશે.
હમ હમ
એક દાદા હતા, એ એવું કહે છે કે મને અહીંયા દુખાવો થતો હતો પણ મેં દવા લઈને ચલાવ્યું, મારે દવાથી દુખાવો મટી ગયો.
હમ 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 હમ
કોઈકે પછી કીધું કે પથરી હશે, મેં જોવડાવી, પણ કે હમણાં તો દુખાવો નથી થતો એટલે મારે એનું કશું કરાવવું નથી.
હમ નથી. હમ હમ
આવું કરતાં કરતાં એ ભાઈએ લગભગ પાંચ છ વર્ષ કાઢી નાખ્યા કે કશું થતું નથી, સહેજ દુખાવો થાય એટલે દવા લઈ લે.
હમ
અને દવા બી કેવું કે ડૉક્ટર પાસે નહીં, આપણે કોઈ બી મેડિકલ પર જઈએ અને કહીએ દુખાવાની દવા આપો એટલે કોઈ બી મળી જતી હોય છે.
હમ
હવે ઓટીસી ડ્રગ્સ થઈ ગઈ છે, ઓવર the counter drugs. એ કર્યું, પાંચ છ વર્ષ પછી પાછો દુખાવો થયો, પાછું એવું દવા લીધી, પતી ગયું. પછી પાછું બે ત્રણ વર્ષ થયા, એકદમ તાવ આવ્યો, એકદમ શરીર લૂઝ પડી ગયું, એકદમ ઇન્ફેક્શન થઈ ગયું, તાત્કાલિક હોસ્પિટલ લાવ્યા.
હમ હમ હમ
ત્યારે જોયું ત્યારે ખબર પડી કે કિડની તો કામ કરવાની બંધ કરી દીધી.
બંધ થઈ ગઈ છે.
આજે એક એ નાનકડી પથરી જો પહેલાં એનું પતી ગયું હોત એ ટાઈમે, એ સમયસર, બરાબર, તો આજે એ પરિસ્થિતિ ન ઉત્પન્ન થઈ હોત.
હમ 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 ના, હા હા
એવી જ વસ્તુ આમાં બે ફેક્ટર તમને કામ કર્યા.
હમ
એક છે કે તમારો પથરીનો રોગ,
હમ
કિડનીમાંથી આવતી પથરી નળીમાં જશે, જેને યુરેટર કહેવાય, એ નીચે પેશાબની થેલી બ્લેડરમાં જશે, ત્યાંથી પછી બહાર આવે.
હમ હમ
આ એનો રૂટીન કોર્સ છે. નાની હોય તો નીકળી જાય, ન નીકળે તો આપણે એને ઓપરેશન કરીને કાઢવી પડે, જેની અલગ અલગ પદ્ધતિઓ હોય છે.
હમ હમ હમ
બીજી વસ્તુ આમાં એ કે દુખાવાની દવાઓ, જે આપણે કહીએ એનસેડ્સ અને steroids, non steroidal anti inflammatory drugs અને સ્ટીરોઇડ્સ, જેમાં આપણે ડાયક્લો, બ્રુફેન, કોમ્બીફ્લામ, આમ તેમ બધા જે બી કહે, જે ઓવર the counter મળતી હોય છે, X Y Z whatever the drugs we called, બરાબર, બધી જ they are nephrotoxic drugs.
હમ hmm હમ હમ hmm હમ હમ
One of the most common cause for chronic kidney disease is the abuse, એટલે દુખાવાની દવાનો જરૂર વગર કે ન લઈ શકાય તો બી વધારે માત્રામાં એનો ઉપયોગ કરવો,
hmm હમ ઓકે.
આ એક બહુ મોટો ફેક્ટર છે.
હમ પેઇન કિલર જેને કહી શકાય.
આજે અમારા ત્યાં આવતા ડાયાલિસિસમાં દસમાંથી ઓછામાં ઓછા પાંચ જણે આ વધારે પડતી દવાઓ લીધી હોય એના કારણે થતું હોય છે.
હમ થતું હોય છે, ઓકે.
અને પથરી જે છે એ એક વન ઓફ the factor છે ફોર the same.
હમ હમ
આના પછીની ચર્ચા કરીએ તો આવે છે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, જે આપણે આગળ એના વિશે ખાસી એવી ચર્ચા કરી લીધી.
હમ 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 હમ
પછી આવે છે કોલેસ્ટ્રોલ લેવલ્સ. આ બધા કારણો છે જે કિડની માટે હાનિકારક છે.
હમ હમ
એ જ રીતે પ્રોસ્ટેટ જે પુરુષોમાં હોય છે, હવે એ પ્રોસ્ટેટ મોટું થવાથી ઘણીવાર પેશાબ અટકી જાય, પેશાબ અટકી જાય તો એ ભરાઈને તો છેલ્લે કિડનીને જ અસર કરવાનો છે.
હમ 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 હમ
સો ફાઇનલ જે બ્લો, જે who is going to take the final blow is the kidney, અને એ છેલ્લે સુધી લડત આપશે,
hmm ઓકે.
એ છેલ્લે સુધી લડત આપશે પણ પછી હારશે. હવે એને તમારે જીતાડવી કે નહીં એ તમારા ઉપર છે, એ તમારી અવેરનેસ ઉપર છે.
હમ ઓકે ઓકે સ્ટ્રેસની મારે ખાસ વાત કરવી છે કે અત્યારે ઘણા લોકો ટેન્શનમાં ખૂબ રહેતા હોય છે. બોસે આટલું મને વર્ક આપ્યું છે, મારે પૂરું કરવું જ પડશે, કે પછી કોઈ પણ નાની એવી જોબ પણ કરતા હોય, જે ઓનર હોય એ કાલે મને વઢશે, ગમે તે, એટલે ઘરની કોઈ નાની મોટી જવાબદારી હોય, કંઈ પણ હોય, stress બધાને હોય છે, નાનીથી લઈને મોટા, નાના હોય બાળકો હોય તો એને હોમવર્કનું ટેન્શન હોય, રાઈટ?
કોઈ બી નાના stress is yeah
તો મારે એ આપની પાસેથી સમજવું છે કે સ્ટ્રેસ કિડનીને કેટલું ઇફેક્ટ કરતું હોય છે?
stress is a condition જે બધે જ બધાને ઇફેક્ટ કરે. Kidney is also one of them.
હમ
સ્ટ્રેસના લીધે આપણા બોડીમાં હોર્મોનલ ચેન્જીસ, અમુક પ્રકારના દ્રવ્યો જે રિલીઝ થાય એ બધા આપણા બોડી માટે હાનિકારક હોય છે.
હમ હમ હમ
એટલા માટે જ આપણે જે રીસ્ટાર્ટની વાત કરી આગળ કે જે આઠ કલાકની ઊંઘ છે, along with it the meditation part જે આપણે ડિસ્કશન કર્યું, એ બધું સ્ટ્રેસ રિલીવિંગ માટે જ છે.
હમ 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 હમ
સ્ટ્રેસ એ તમારું ચાલતું કમ્પ્યુટર છે જેને આપણે રીબૂટ કરવાનું છે ટાઈમ ટુ ટાઈમ.
હમ હમ
કોઈ બી કમ્પ્યુટર ચોવીસ કલાક ચાલુ રાખો કે વધારે ચાલુ રાખો તો એને અસર તો થવાની જ છે.
Exactly.
Nobody is going to function completely as a like a robot.
હમ
માણસ શરીર છે, એને પ્રાધાન્ય આપો, try and destress yourself, તો એનાથી તમને ફાયદો ઘણો બધો થાય.
hmm હમ આપના શરીરને મનોરંજન મળે એ ટાઈપની પ્રવૃત્તિ કરવી જોઈએ.
કારણ કે હા, see, body has to relax.
hmm હમ હમ
હવે તમે જે વધારે સ્ટ્રેસમાં રહેશો તો છેલ્લે finally everything is going to be in your hypertension, diabetes, એ બધું જ તમારા સાથે આવશે, એ આવશે જ.
હમ હમ
અને ફાઇનલી તમારી કિડનીને બ્લો લેવાનો જ છે.
હમ
It is not the initial blow but the final blow.
હમ
પણ એટલે જ્યાં સુધી ચલાવી શકશે ત્યાં સુધી એ સક્ષમતાથી ચલાવશે, પણ એને કેટલી કાળજી રાખવી એ તમારા ઉપર છે.
અત્યારે ઘણા બધા જે વ્યુઅર્સ જોઈ રહ્યા છે તેમાંથી એક કિડનીવાળા પણ હશે, બે કિડનીમાંથી એક કિડનીવાળા બી હશે, એક કિડની પર જીવતા હશે. આજે જ મેં દિવ્ય ભાસ્કરમાં ખૂબ સરસ મજાનો આર્ટિકલ વાંચ્યો કે જે છોકરી હતી, એટલે એમની વહુ હતી, એના મમ્મીની જે કિડની એને સેટ ના થઈ તો સાસુમાએ એને કિડની ડોનેટ કરી. ખૂબ સરસ મજાની વાત કહી શકાય. ત્યારે એક કિડની પર જે જીવતા લોકો છે તેમને તમે શું કહેવા માંગશો કોઈ પીઠ પર?
હા, હવે એક કિડની પર જીવતા એટલે કેમ એક કિડની છે? પહેલી વસ્તુ તો એ, એમાં દરેક અલગ અલગ પ્રકારના છે.
હમ હા.
કોઈકે ડોનેટ કરેલી છે તો એક કિડની છે એના જોડે, કોઈકને જન્મથી જ એક કિડની છે, કાં કોઈકને એક કિડની કઢાવી નાખવી પડી છે કારણ કે કોઈક કારણસર ખરાબ થઈ હતી.
હમ હમ હમ
હવે જેને ખરાબ થઈ હતી ને એને આ બધી માહિતી છે, કારણ કે એ બિચારો બધું જ ભોગવી ચૂક્યો છે.
હમ હમ હમ
આમાંથી બધી જ જે આપણે ચર્ચા કરી એ બધી જ ભોગવી ચૂક્યો છે અને ત્યારે જ્યારે ખરાબ થઈ ત્યારે કાઢવાની હતી, તો એના માટે તો બધી જ એને જાણકારી છે.
હમ
બાકી લોકો માટે કે અમુક લોકો જેને જન્મથી એક કિડની છે એને તો ખબર જ નથી કે મને જન્મથી એક કિડની છે.
ઓ
જ્યારે કોઈક બીજો રોગ આવે અને ત્યારે એનો સોનોગ્રાફી, હા હા, ખબર જ ના હોય, કારણ કે જીવન તમારું એક કિડની પર ચાલી શકે છે.
અચ્છા, એવું બી બની શકે એમ? ઓ હમ હમ
બરાબર? પણ એ વસ્તુ એને નાનપણથી છે, નાનપણથી છે એટલે શરીર એના માટે ટેવાયેલું છે.
હમ હમ ઓકે.
તો આજે જ્યારે શરીર એના માટે ટેવાયેલું છે તો ત્યારે એનું ચાલે છે, એને કંઈ ખબર નથી પડતી જ્યાં સુધી એને કોઈ પેથોલોજી નથી થવાની.
હમ હમ હમ
પેથોલોજી ઇન the sense કે સ્ટોન ના થાય તો દુખાવો ના થાય તો એને કશી ખબર પડવાની નથી.
ખબર ના પડે.
પણ આ તો ક્યારેક કંઈક બીજું થયું અને બીજા કોઈક માટે ટેસ્ટ કરાવ્યો અને એને ખબર પડી કે ના ભાઈ, આ તો એક જ કિડની છે, ત્યારથી આખી બધી પ્રોબ્લેમ શરૂ થાય.
હમ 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 હમ
પણ પ્રોબ્લેમ નહીં, ત્યારથી એકચ્યુઅલી એને ખબર પડે કે આપણે શું કરવું ને શું ન કરવું, શું કરવું ને શું ન કરવું.
હમ
ન કરવામાં તો વ્યસન નહીં કરવું, ખોટી દવાઓ દુખાવાની લેવી નહીં અને કોઈ એવી એન્ટીબાયોટિક લેવી નહીં કે જે કિડનીને નુકસાન કરે.
હમ હમ લેવી નહીં, હા. નુકસાન કરે, બરાબર બરાબર છે.
કારણ કે એક જ કિડની હોય તો એને નુકસાન થઈ જાય તો પછી તમે છેલ્લે ડાયાલિસિસ પર ચડી જાઓ.
હમ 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 હમ
એ જ રીતે એને ખાવામાં સોલ્ટ ઓછું લેવું, સ્વીટનેસ ઓછી લેવી, બહારના જે પેલા ઠંડા પીણાને જે બધું આવે છે એ બધું લેવું નહીં, જંક ફૂડ ઓછું લેવું, આ બધી એને કાળજી રાખવી પડે.
હમ હમ ઓછું લેવું. હમ હમ
વ્યાયામ કરવો પડે અને બીજા કોઈ રોગ ન થાય એના માટેની બી કાળજી રાખવી પડે. એ જ રીતે હવે કોઈકે ડોનેટ કરી છે ને એક કિડની છે અને બીજા જેણે લીધી છે એને બી એક જ રહી,
હમ હમ હમ
ટેકનિકલી એક થઈ એને બી, તો એ લોકોએ બી સેમ આ જ કાળજી રાખવાની રહેતી હોય છે.
હમ હમ ઓકે, ફાઇન. મારે હવે એ આપની પાસેથી સમજવું છે કે પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી વધારે ધ્યાન રાખવું જોઈએ કે પહેલેથી જ વધારે ધ્યાન રાખવું જોઈએ? કારણ કે બધા એમ કહે છે કે હવે એજ મારી થઈ ગઈ છે, એ પછી પુરુષ હોય કે મહિલા હોય, શું કહેશો?
Age is just a number.
હમ
અત્યારે તો આપણે જોઈએ છે કે રોજ ન્યૂઝપેપરમાં ન્યૂઝ આવે છે કે કોઈક પાંત્રીસ વર્ષના ભાઈ હતા, ચાલતા હતા અને એકદમ જ હાર્ટ એટેક આવી ગયો.
એટેક આવ્યો, હા.
તો આના પરથી તો આપણે કોઈ એજને કોઈ લેવા દેવા કરવું ન જોઈએ. That is what I believe, but still the frequency of getting tested has to change.
hmm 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 હમ
એના માટે આપણે એક આંકડો ફિક્સ કરીએ તો એ ચાલીસથી પચાસની આસપાસનો હોય. જેમ તમે પિસ્તાલીસ કીધું, મિડ પોઈન્ટ લઈએ તો પિસ્તાલીસ, તો પિસ્તાલીસની ઉપર હોય તો દર છ મહિને આપણે રિપીટ કરાવીએ, unless until you don't have any comorbidities.
હમ
બીજું કોઈ કોમોર્બિડિટીઝ હોય તો એને આપણે વધારે ફ્રિકવન્ટલી ચેક કરવું જોઈએ. Same way is the below forty five હોય તો વર્ષે એકવાર, પણ તકલીફ હોય બીજી કોઈ તો પછી આપણે રિપીટેડ ફોલોઅપ એટલે રિપીટેડ ચેકઅપ્સ કરવા જોઈએ.
hmm હમ ઓકે, આપને ત્યાં કેવા પ્રકારની સારવાર થતી હોય છે આમ જનરલી કિડનીને લઈને?
અમારા ત્યાં કિડનીની બધી જ સારવાર થાય છે, પથરીથી લઈને ટ્રાન્સપ્લાન્ટ સુધી, જેમાં કશું જ વચ્ચે બાકી રહેતું નથી.
હમ હમ ઓકે ઓકે ઓકે
તમે અત્યારે અમારા ત્યાં ઉપર જોશો તો ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ્સ બી છે, જે અમે હજી પરમ દિવસે જ કરેલું છે, અને અમારે જોડે પથરીના જે અમે રૂટીનલી કરતા હોઈએ છીએ, પ્રોસ્ટેટના કરતા હોઈએ છીએ એ બી છે, કિડની કેન્સરના સારવારની બી કરતા હોઈએ છીએ.
હમ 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 હમ
બધું જ, કિડનીના કેન્સર કે મૂત્રાશયના ભાગના કેન્સર કે કોઈ બી related to the genitourinary system, all the cancers we deal with each and every part.
Hmm
Laparoscopy, open surgery, pyeloplasty બધું જ કરતા હોઈએ છીએ.
ડાયાલિસિસને લઈને કોઈ માહિતી?
ડાયાલિસિસ બી કરતા કરીએ છીએ.
ઓકે
અમારા ત્યાં અત્યાર સુધીમાં અગિયારસો ટ્રાન્સપ્લાન્ટ થઈ ચૂક્યા છે.
ઓકે
પ્રાઇવેટ સેક્ટરમાં ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કરનાર we were one of the pioneers here.
Okay
અને ડાયાલિસિસની બી અમારી અહીંયા રૂટીનલી ચાલતું હોય છે.
હમ
દિવસની ત્રણથી ચાર બેચ ચાલે છે. Twenty four hours we are running the dialysis center.
Okay, good good good, okay fine. Almost બધું આવી ગયું છે, તેમ છતાં તમે મને કહ્યું છે કે પથરી હોય, દુખે તો આપણને ખબર પડે કે ભાઈ સ્ટોન છે, રાઈટ? પણ તેમ છતાંય આપણે જાણવું છે કે ભાઈ કંઈક કિડનીમાં સમથિંગ is wrong, તો એ કઈ રીતે ખબર પડે? પ્રારંભિક લક્ષણોની મારે ખાસ વાત કરવી છે.
પ્રારંભિક લક્ષણો તો આમાં છે ને, પ્રારંભિક લક્ષણોમાં કેવું હોય છે કે સૌથી પહેલો દુખાવો હોય છે.
હમ
અમુક લોકોને દુખાવો આવે ને જતો રહે, પણ ઘણીવાર એમને વોમિટિંગ થાય, તાવ આવે, ઠંડી લાગીને તાવ આવે, પેશાબમાં બળતરા થાય, કોઈક વાર પેશાબમાં લોહી આવે, આ બધા એના લક્ષણો છે.
હમ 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 હમ
અને તમને અહીંયા પડખામાં દુખાવો થાય, આ બધા કિડની સ્ટોનના લક્ષણો છે.
ઓકે.
કિડની સ્ટોન એક નાના ક્ષારથી બી હોય અને મોટી છ સાત આઠ દસ સેન્ટીમીટરની બી હોઈ શકે.
હમ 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 હમ
કિડનીમાં આખી કિડની પથરીથી ભરાયેલી હોય, એટલે ગમે તે કન્ડિશન હોઈ શકે, પણ તમને આ લક્ષણો લગભગ ઓલમોસ્ટ સરખા રહેતા હોય છે કે ninety percent of the cases will come with this complaints to you.
ઓકે. હમ હમ અત્યારના તમારા જે કેસીસ આવતા હશે એ બાળકોના હોય છે, મિડલ એજના હોય છે કે વૃદ્ધોના વધારે આવતા હોય છે?
ત્રણે ત્રણ.
ઓ.
અત્યારે તો બાળકોમાં બી પથરી હોય છે, પહેલાં બી થતી હતી, હજી બી થાય છે.
હમ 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 હમ
એ લોકોને એક અલગ સ્પેસિફિક ટાઈપના ફોર્મેશન હોય છે, મેટાબોલિક જે ઇશ્યુઝ થતા હોય, મેટાબોલિક ઇવેલ્યુએશન કરાવવું પડે. એ લોકોને બીજા ઇશ્યુઝના કારણે પથરી થતી હોય છે.
હમ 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 ઓકે.
જ્યારે એડલ્ટમાં જેમ થોડા તમે ટીનથી એડલ્ટ તરફ જાઓ તો એમાં તમારા બાકી બધા પાણી ઓછું પીવું ને કોઈ પથરી એકદમ એક સાથે મોટી નથી થતી, એ તો કણકણથી જ બને છે.
હમ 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 હમ
તમે આ એક સિમ્પલ છે, એક સિમ્પલ ફોર્મ્યુલા તમને સમજાવું તો એક ગ્લાસમાં તમે પાણી લો, મીઠું જેટલું ભળે એટલું ભળે, એનાથી વધારે મીઠું નાખો તો એનો કાંકરો રહે.
હમ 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 Exactly.
Exactly same is the stone formation.
hmm હમ
એક સિમ્પલ ભાષામાં તમને સમજાવું તો તો એ એના નાના નાના કણકણથી જ બનવાની છે.
હમ
એક સાથે કંઈ મોટી બની ગઈ એવું તો છે નહીં કે હિમાલય ઉપાડીને આપણે અહીંયા કિડનીમાં મૂકી દીધું એવું તો છે નહીં.
હમ
સો એ કણકણથી જ બનવાની છે. તો તમે કયા સ્ટેજ ઉપર છો અને તમે કેટલી કાળજી લઈ શકો છો, જ્યારે નાની હોય ને ત્યારે જ તમે કાળજી લઈ લો તો તમે મોટા ઓપરેશન કે કિડનીના વધારે મોટા રોગોથી બચી શકો છો.
હમ Okay, fine. જતા જતા તમામ જે Shree one Mediaના તમામ વ્યુઅર્સ આપને જોઈ રહ્યા છે, કોઈ સ્પેસિફિક મેસેજ આજના જે વર્લ્ડ કિડની દિવસ છે તેને લઈ?
વર્લ્ડ કિડની ડે દિવસે હું તો ખાલી એટલું જ કહેવા માંગીશ કે કિડનીની તમારી કાળજી રાખો. જે અવેરનેસ અત્યારે અમે કહી રહ્યા છીએ, અત્યારે તો સોશિયલ મીડિયા અને આ બધા ટેકનોલોજીની માધ્યમથી જે ખૂણે ખૂણે પહોંચાડવાનું છે એ પહોંચે અને લોકો સમજે.
હમ
આપણે સિમ્પલ ગુજરાતી ભાષામાં જ છે, એવું કંઈ છે નહીં. તો હું તો એવું માનીશ કે ભાઈ આખા ગુજરાતના દરેક ખૂણે આ વસ્તુ પહોંચે અને લોકો સમજે કે આપણે એમને પોતાના શરીરની કાળજી લે, અમારા માટે નહીં પોતાના માટે જ છે આ બધું.
So I urge each and every one કે દરેકે દરેક જણને કહીશ કે please take care of your kidney.
Thank you so much sir, અમારી સાથે વાતચીત કરવા માટે, અમારી સાથે જોડાવા માટે. ફરી મળીશું કઈ નવા સબ્જેક્ટ સાથે.
Sure, thank you.
Okay, thank you so much. તો આ સાથે જ અત્યારે બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવો સબ્જેક્ટ આવશે ત્યારે અને નવા ડૉક્ટર સાથે પણ હું આપની મુલાકાત મુલાકાત કરાવતી રહીશ. સાથે જ જો આપને અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ન ભૂલતા. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.